નગરપાલિકા દ્વારા કરવામાં આવેલ વધુ એક કામગીરીમાં બેદરકારી સદનસીબે બાઇક ચાલક બચી જતા મોટી દુર્ઘટના ટળી હતી જોકે નગરપાલિકાના અધૂરા કામથી લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે માજી નગરપાલિકા પ્રમુખ રાણાએ નગરપાલિકાના સત્તાધીશો સામે આક્રોશ વ્યક્ત કર્યો હતો નોંધનીય છે કે નજીકમાં જ સ્કૂલો તેમજ બચ્ચો કા ઘર અને મસ્જિદ રજામાં પડતા અને ભણતા બાળકો અહીંથી પસાર થતા હોય છે કોઈ મોટી દુર્ઘટનાનો ભોગ ન બને તે પહેલા અધૂરા કાર્યને પૂર્ણ કરવામાં આવે તેવી માંગણી ઉઠી રહી છે આબોટ નગરપાલિકા દ્વારા આ નેશનલ 64 ની બાજુમાં સર્વિસ રોડ જે આવેલો છે ત્યાં અપના સોસાયટી વોર્ડ નંબર 5 માં જે ગટરો ઉભરાતી હતી એના માટે આ મેઈન રોડ સર્વિસ રોડ ઉપર ખાડા કરેલા છે એ ખાડા આજે દસ દિવસથી કરેલા છે હજુ હમણાં જ એક બાઇક સવાર બિચારો પોતાની બાઈક લઈને અંદર પડેલો હતો અહીંના રહીશોએ જાણીને એટલે કાઢેલા છે આ ખાડા દસ દિવસથી ગોધેલા છે આની બાજુની અંદર બચ્ચો કા ઘરના છોકરાઓ ભણે છે આ બાજુ ફેઝલ રજાની અંદર છોકરાઓ ભણે છે મેઇન રોડ છે રસ્તો છે ખાડો ખુલ્લો છેલ્લા દસ દિવસથી રાખેલો છે મને એવું લાગે છે કે નગરપાલિકા કંઈ રાહ જોતી હોય કે કોઈ માનવસર્જિત કોઈ દુર્ઘટના બને અથવા તો કોઈ પશુ અંદર પડે તો તેને જાનહાની થાય એના માટે આ કોશિશ કરી રહેલા છે એવું લાગી રહેલું છે આ જ્યારે આટલા મોટા ખાડા છે મેન રોડ પર જાહેર રસ્તા ઉપર છે તેમ છતાંય દસ દિવસ સુધી નગરપાલિકા કોઈ તપાસ કરતી નથી કે કયા કારણસર ખાડા ખોદેલા છે એમાં શું ફોલ્ટ છે આ મેં આગાઉ કીધું તે પ્રમાણે બિન આવડતવાળા લોકો વહીવટ કરવા માટે બેઠેલા છે આડેધર ખાડા ખોદે છે ને આડેધર ખાડા પૂરવામાં પણ નથી આવતા ને જોવા પણ નથી આવતા ખરેખર બહુ દૂર બહુ દુર્ભાગ્યની વાત છે હા ખાડો કેટલા સમયથી ખોદવામાં આવ્યો છેલ્લા દસ દિવસથી ખાડો ખોદવામાં આવ્યો જીસીબી એ લોકોએ ખોદેલું છે પાણી ગટરનું જતું નથી એના માટે પણ જ્યારે જાહેર રસ્તા પર આવી રીતે ખોદતા હોય તેને તાત્કાલિક એનું નિરાકરણ લાવીને એને પૂરવું જોઈએ પણ પૂરતા નથી હમણાં જ જાનહાની ના થઈ બચી ગયા અહીંના રહીશોએ એને બિચારા બાઇક સવારને કાઢેલો છે હવે નગરપાલિકાના જોવાનું રહે છે કે આવતીકાલે એની પર શું સ્ટેપ લે છે આ ખાડો કેટલા ફૂટ ઊંડો હશે આ ખાડો ઓછામાં ઓછો દસ ફૂટનો ખાડો છે ભૂગર્ટોરીના બારથી તેર ફૂટની અંદર ઊંડી છે કોઈ છોકરું બાળક જો પડી ગયું અથવા કોઈ જાનવર જો પડી ગયું તો એ જીવતું બહાર ના નીકળે એવી પરિસ્થિતિ છે